તમે રેશ ડ્રાઇવિંગ કેટલું થાય છે, એક્સિડન્ટ કેટલા થતા હોય છે હાઈવેઝ પર ને અંદર ઇન સિટીઝ, તો helmet તો પહેરવું જ પડે બધાએ. એ ભલે છોકરીઓ હોય કે છોકરાઓ હોય કે એ જે લોકો કેમ ના હોય, helmet તો બહુ જરૂરી છે.
તમે helmet પહેરો છો?
નહીં, કોઈ દિવસ નહીં.
અ, તમને ગુજરાત યુનિવર્સિટીના નવા રૂલ વિશે ખબર છે?
ના. ગુજરાત યુનિવર્સિટીની પબ્લિક તો જરા બી નહીં માને.
નમસ્કાર મિત્રો, તમે જોઈ રહ્યા છો વાઇબ્સ ઓફ ઇન્ડિયા અને હું છું યાત્રી. આજે અમે આવી પહોંચ્યા છે ગુજરાત યુનિવર્સિટીમાં. જેમ તમને ખબર જ હશે, ગુજરાત યુનિવર્સિટીએ નવો રૂલ લાગુ ક- અ, કર્યો છે જેમાં helmet કમ્પલસરી છે સ્ટુડન્ટ્સ માટે. આજે અમે સ્ટુડન્ટ્સ પાસે જાણીશું કે આ રૂલનું અમલીકરણ કેટલું થઈ રહ્યું છે અને આ રૂલ કેટલો અનિવાર્ય છે. તમે વાહન ચલાવો છો?
હા, ચલાવીએ છે ને.
અને તમે helmet પહેરો છો?
helmet પહેરીએ છે.
તમને helmet ના નવા રૂલ વિશે ખબર છે?
નવો કયો રૂલ?
एक काम कर, दो सौ रुपए दे और पचास रुपए काट ओवर एक्टिंग के वजह।
અચ્છા, તો ગુજરાત યુનિવર્સિટીએ નવો રૂલ કાઢ્યો છે જેમાં helmet સ્ટુડન્ટ્સને પહેરવું કમ્પલસરી છે.
ઓકે.
અ, તો તમને શું લાગે છે, આ આ રૂલનું રૂલ કેટલો અનિવાર્ય છે અને આનું અમલીકરણ થશે કે નહીં થાય?
અનિવાર્ય તો, અનિવાર્યનો મતલબ શું? હા, ઇમ્પોર્ટન્ટ તો છે, કેમ કે અત્યારે અ, જો તમે રેશ ડ્રાઇવિંગ કેટલું થાય છે, એક્સિડન્ટ કેટલા થતા હોય છે હાઈવેઝ પર ને અંદર ઇન સિટીઝ, તો helmet તો પહેરવું જ પડે બધાએ. એ ભલે છોકરીઓ હોય કે છોકરાઓ હોય કે એ જે લોકો કેમ ના હોય, helmet તો બહુ જરૂરી છે.
मैं तो तेरे को हरामी समझता था, तू तो राम निकला रे, देव मानुस निकला रे।
કેમ કે પોતાની લાઈફની સેફટી એના ઉપર જ છે.
અને તમે ક્યાં ભણો છો?
હું અહીંયા એનિમેશન ડિપાર્ટમેન્ટમાં, સીપીસી ડિપાર્ટમેન્ટ.
ઓકે, અને તમે વાહન ચલાવો છો?
યસ.
તમે helmet પહેરો છો?
નહીં, કોઈ દિવસ નહીં.
ઓકે, અને તમને ગુજરાત યુનિવર્સિટીના નવા રૂલ વિશે ખબર છે?
હા, helmet વિશે આવ્યો છે નવો રૂલ, એ મેં જોયો છે.
તો તમને શું લાગે છે, આ કેટલું અનિવાર્ય છે ને આનું અમલીકરણ કેટલું થશે?
જો, એવું છે કે કોક કોક વાર એવું પણ થાય કે લોકો જલ્દીમાં આવે ને helmet ભૂલી જાય, તો એટલે વધારે એ નહીં થશે કે ઇમ્પ્લિમેન્ટ નહીં થશે આ વસ્તુ. કેમ કે કેવું છે કે આ સ્ટુડન્ટ્સ છે, એટલું સિરિયસલી લેશે નહીં.
અને તમને અને તમને શું લાગે છે કે સિરિયસલી લેવું જોઈએ કે ના લેવું જોઈએ?
સિરિયસલી લેવું જોઈએ, પણ લેશે નહીં. મેઇન પોઈન્ટ એ છે, કેમ કે આ સ્ટુડન્ટ્સ છે અને ટ્વેલ્થ પાસ કરીને જસ્ટ આવેલા છે અને ટીનેજમાં છે અને એટલે સારા ઘરના હોય છે, પણ બહુ બેકાર રહે છે.
कभी लगता है कि अपन ही भगवान है।
તમે વાહન ચલાવો છો?
નહીં, હજી મારી સેવન્ટી યર્સ ઓલ્ડની છું એટલે લાયસન્સ આવ્યું નથી.
बेटा,
तुमसे ना हो पाएगा।
અચ્છા, અને તમને શું લાગે છે, જે વાહન ચલાવે છે એમને helmet પહેરવા જોઈએ કે ના પહેરવા જોઈએ?
હા, helmet તો જરૂર પહેરવા જ જોઈએ, કારણ કે એક્સિડન્ટની માત્રા ઓછી થતી જાય જો helmet પહેરવાનું રાખે આજના યુવાનો.
અને જેમ તમે ગુજરાત યુનિવર્સિટીમાં સ્ટુડન્ટ છો, તો તમને સ્ટુડન્ટ્સને ગેટ પર રોકે છે? કેમ કે રૂલ તો એવો જ છે કે helmet પહેર્યા વગર એન્ટ્રી નથી.
હા હા મોર્નિંગના ટાઈમમાં તો રોકે જ છે. જ્યાં સુધી જોઈ વોચમેન જોઈ શકે ત્યાં તો રોકી જ લે છે. કદાચ વોચમેનનું ધ્યાન ન હોય, રહી આવે તો અલગ વાત છે.
ઓકે, અને તમને શું લાગે છે, અગર વધારે સ્ટુડન્ટ્સને ખબર પડશે તો આ રૂલ કેટલો અનિવાર્ય છે અને આનું અમલીકરણ થશે કે નહીં થાય?
ના, આ રૂલ્સ બહુ અનિવાર્ય છે. જેટલા વધુ સ્ટુડન્ટને ખબર પડે એટલું બહુ જરૂરી છે, અ, જેથી ડિસિપ્લિનમાં પણ વધારો આવે.
હું પહેલાં ના પહેરતી હતી, પણ અવેરનેસના લીધે ઓબ્વિયસલી બહુ બધા લોકો અમને કહે છે કે પહેરવું જોઈએ, તો હવે મેં સ્ટાર્ટ કર્યું છે. અ, થોડાક દિવસથી પહેરું છું ડેલી.
ઓકે, અને તમને ગુજરાત યુનિવર્સિટીના રૂલ વિશે ખબર છે?
હા, એટલે નો helmet નો એન્ટ્રી એ છે, ખબર છે.
ઓકે, અને તમને શું લાગે છે કે આ કેટલું અનિવાર્ય છે?
ઓબ્વિયસલી છે, કારણ કે અ, તમારે પહેરવું જ જોઈએ, કારણ કે એક્સિડન્ટ હમણાં બહુ ટેન્ડન્સી વધી ગઈ છે, તો હવે પહેરો તો સારું, તમારા માટે સારું છે ઓબ્વિયસલી.
સાચી વાત છે. અને તમને શું લાગે છે કે અમલીકરણ કેટલું થશે આનું?
એટલે હવે તો એ પીપલ પર ડિપેન્ડ કરે છે, એ મારાથી ના કહેવાય.
શાબાશ બેટા.
કારણ કે હવે બધા લોકોની અલગ અલગ વિચાર હોય છે. કોઈ વિચારે કે પહેરવું જોઈએ, કોઈ ના વિચારે. તે પીપલ ઉપર છે કે કેટલું લોકો ફોલો કરશે, મારા ઉપર.
તમે helmet પહેરો છો?
ના.
તમને ગુજરાત યુનિવર્સિટીના નવા રૂલ વિશે ખબર છે?
ના.
તો ગુજરાત યુનિવર્સિટી એક નવો રૂલ કાઢ્યો છે જેમાં સ્ટુડન્ટ્સને helmet પહેરવું કમ્પલસરી છે, તો તમને શું લાગે છે, આ રૂલ કેટલો અનિવાર્ય છે?
છે, કમ્પલસરી તો કરવું જોઈએ, કારણ કે અત્યારે helmet ડ્રાઈવ ને બધું ચાલી રહ્યું છે, એટલે helmet પહેરવું is necessary, but હવે આદત નથી પડી તો નથી ગમતું helmet પહેરવું.
અને આ તમને લાગે છે કે અગર બધાને ખબર પડશે તો આનું અમલીકરણ કેટલું થશે, મતલબ કેટલા લોકો આ રૂલ માનશે?
<laughs> ગુજરાત યુનિવર્સિટીની પબ્લિક તો જરા બી નહીં માને.
अच्छा बात नहीं है।